પાટણ ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા ઠાકોર સમાજની વાડી ખાતે સદારામ લાઇબ્રેરીનું ઓપનિંગ કરાયું. સમાજને વ્યસનો, કુરિવાજો અને લગ્ન પાછળ કરાતા ખોટા ખર્ચા બંધ કરી તેમાંથી બચતના નાના શિક્ષણ પાછળ વાપરવા આહવાન કરાયું. દીકરીઓને પણ હવે દીકરા સમાન જ ગણી ભણવા માટે આગળ વધારવા અને પૂરતી તક પૂરી પાડવા ઠાકોર સમાજના આગેવાનો દ્વારા સમાજને અનુરોધ કર્યો હતો. ક્ષત્રિય ઠાકોર કર્મચારી મંડળ પાટણ સંચાલિત શ્રી સદારામ લાઇબ્રેરી પાટણનો ઉત્તર ગુજરાત ઠાકોર સમાજ સંચાલિત હોસ્ટેલ બિલ્ડિંગમાં નવીન જગ્યાએ લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો. શ્રી સદારામ લાઇબ્રેરીના છેલ્લા બે વર્ષમાં વિવિધ સરકારી નોકરી મેળવનાર ત્રેવીસ સફળ ઉમેદવાર, વિશેષ સિદ્ધિ મેળવનાર ચાર વ્યક્તિનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોર, ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, ચાણસ્મા પૂર્વ ધારાસભ્ય ગાંડાજી ઠાકોર, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, શંકરજી ઠાકોર, જિલ્લા પ્રમુખ વિપક્ષ દશરથજી કોર્પોરેટર, મોંઘજીજી પૂર્વ જિલ્લા સદસ્ય સહિતના સમાજના આગેવાનો હાજર રહ્યા. સમગ્ર આયોજન માટે પ્રવીણજી ઠાકોર પોલીસ નાયતા, સામજીજી ઠાકોર પોલીસ ધનાવાડા, વિષ્ણુજી આચાર્ય નાની ચંદુર, વિરમજી ઠાકોર શિક્ષક, વિષ્ણુજી ઠાકોર પોલીસ વાસની, માનસીજી પોસ્ટ માસ્ટર, શૈલેષજી એસઆરપીએફ જિલ્લા સહિતના કર્મચારીઓ, વનરાજસિંહ ઠાકોર બંસી કાઠિયાવાડી, મેરુજી ઠાકોર અનાવાડા, જીકેટીએસ ટીમ પાટણ સરસ્વતી સહિતના સમાજસેવકો દ્વારા આયોજન માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવ્યો. સમાજના આગેવાનો, કર્મચારીઓ, સમાજસેવકો, વિદ્યાર્થીઓ, યુવાનો સાથે મળી શિક્ષણ એ જ કલ્યાણ સાથે સમાજ વિકાસનો સંકલ્પ કર્યો. સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.